રાજકોટના વકીલોએ સૌરાષ્ટ્રમાં હાઈકોર્ટની સર્કિટ બેન્ચની સ્થાપના માટે જોરદાર રજૂઆત કરી છે. જિલ્લા અને સેશન્સ કોર્ટના કેમ્પસમાં એકઠા થયેલા વકીલોએ "લેકે રહેંગે હાઈકોર્ટ બેન્ચ, લેકે રહેંગેના સૂત્રોચ્ચાર સાથે પોતાની માંગ બુલંદ કરી હતી. તો આ પ્રસંગે મોટી સંખ્યામાં અગ્રણી વકીલો ઉપસ્થિત રહ્યા હતા અને 151 નારિયેળ વધેરી શંખનાદ કરીને પોતાની માંગને વધુ પ્રભાવશાળી બનાવી. વકીલોનું કહેવું છે કે સૌરાષ્ટ્રમાં હાઈકોર્ટની સર્કિટ બેન્ચની સ્થાપનાથી આ વિસ્તારના લોકોને ન્યાય મેળવવામાં ઘણી સરળતા રહેશે. તો હાલમાં હાઈકોર્ટના કેસો માટે અમદાવાદ જવું પડે છે, જેના કારણે સમય અને નાણાંનો બગાડ થાય છે. તો સૌરાષ્ટ્રના લાખો લોકોને આનો લાભ મળશે. તો ખાસ કરીને આર્થિક રીતે નબળા વર્ગને, જેઓ દૂરની મુસાફરીનો ખર્ચ ઉઠાવી નથી શકતા. તો આ માંગને લઈને વકીલોએ કોર્ટ પરિસરમાં શંખ વગાડી, નારિયેળ વધેરીને પોતાનો અવાજ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. તેમણે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને વહેલી તકે આ માંગ પૂરી કરવા અપીલ કરી છે. તો આ ઘટનાએ સૌરાષ્ટ્રના ન્યાય માટેના સંઘર્ષને નવું બળ આપ્યું છે અને વકીલોનું કહેવું છે કે આ લડત
તારીખ 11ના રોજ 11 કલાકને 11 મિનિટે 111 શ્રીફળ વધેરી હાઈકોર્ટ બેન્ચની માગણીની લડતના આ શ્રી ગણેશ આજરોજ કરવામાં આવ્યા છે. વર્ષોથી જ્યારે રાજકોટ બાર એસોસિએશનમાં 400 વકીલોની સંખ્યા હતી, એ 80ના દાયકાથી આ માંગણી અમારી પેન્ડિંગ હતી. આજે 4000 વકીલો રાજકોટની કોર્ટ ખાતે પ્રેક્ટિસ કરી રહ્યા છે, ત્યારે અમારી આ માગણીને બુલંદ બનાવવા માટે આજે વિશાળ સંખ્યામાં વકીલ મિત્રો એકત્રિત થયા છે. આજથી અમે આ લડતના શ્રી ગણેશ કરીએ છીએ. ભારતના બંધારણ પ્રમાણે ઝડપી ન્યાય મળવો જોઈએ અને સરળ ન્યાય મળવો જોઈએ એવી કંઈક કલ્પના છે, એવી એક બંધારણીય જોગવાઈ છે. ત્યારે સરળ અને સસ્તો ન્યાય તો જ મળી શકે જો એ ઘર આંગણે હોય તો. અને વર્ષોથી આ સૌરાષ્ટ્રના લિટિગન્ટ અમદાવાદ ખાતે ધક્કા ખાઈ રહ્યા છે. લિટિગેશન એટલું મોટી વિશાળ સંખ્યામાં પેન્ડિંગ છે કે ધક્કા સિવાય બીજું કશું જ ત્યાં કંઈ મળતું નથી. એટલે જો આ ન્યાયને સરળ અને સુલભ બનાવવો હોય તો આજની સબળ માંગ છે કે રાજકોટ ખાતે હાઈકોર્ટની બેન્ચ સ્થાપિત થવી જોઈએ, તો જ ખરા અર્થમાં ન્યાય થયેલો ગણાય.
હાઈકોર્ટની બેન્ચની માંગ સાથે કેવા કાર્યક્રમો હશે, જેને લઈને તમે આજે આ કાર્યક્રમની શરૂઆત કરી છે?
આજે તો અમારી આ શરૂઆત છે. અમે એક સમજો કે આ હાઈકોર્ટ બેન્ચ સ્થાપિત કરવા માટેની એક પ્રક્રિયા છે, એની મંજૂરી માટેની. સૌથી પહેલાં તો સરકારને અમે આ માટે દરખાસ્ત કરીશું. સરકાર હાઈકોર્ટને રજૂઆત કરશે, અમે પણ હાઈકોર્ટને રજૂઆત કરીશું અને આ સંકલન છે એ કેન્દ્ર સુધી લઈ જઈશું અને સુપ્રીમ કોર્ટ અલ્ટિમેટલી આના માટે મોહર મારતી હોય છે. એટલે જે આખી પ્રક્રિયા છે એ પ્રક્રિયાની તમામ કામગીરી અમે વિગતવાર હવે પછી કરીશું.
Bureau report, Khabar Gujarat live.